આજે પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ ભાજપનો ચૂંટણી પ્રચાર કરશે. પાટણમાં પ્રધાનમંત્રી મોદી લોકસભા ચૂંટણીનો આખરી ઘડીનો પ્રચાર કરશે. પાટણ યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં પીએમ મોદી સભા ગજવશે. પાટણ બેઠક પર ભાજપ માટે થોડા કપરા ચઢાણ ગણાઈ રહ્યા છે. જોકે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ છોડ્યા બાદ સમીકરણો પણ બદલાયા છે. જોકે પીએમ મોદીની પાટણ સભાના કારણે ગુજરાતની બેઠકો પર પણ અસર થઈ શકે છે. તો પ્રધાનમંત્રી મોદી આજે ગુજરાતના પાટણ ખાતે સભામાં સંબોધન કરશે. આજે પ્રચારનો અંતિમ દિવસ હોય પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પાટણ ખાતે સભામાં સંબોધન કરશે. તો પીએમની પાટણ સભા ઉત્તર ગુજરાતની બેઠકો પર અસર કરશે એમ માનવામાં આવે છે. ત્યારે પાટણ ખાતેના યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં પ્રધાનમંત્રી મોદીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સંવાદદાતા અનિતા પટની આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, પાટણ ખાતે પ્રધાનમંત્રી મોદીનું અત્યારે સંબોધન થવાનું છે, ત્યારે શું માહોલ છે, ત્યાં કેટલા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત છે અને કેવી તૈયારી?
જી, ખાસ તો હું તમને માહોલ બતાવી દઉં છું કે ટૂંક સમયમાં પ્રધાનમંત્રી મોદી અત્યારે હાલ યુનિવર્સિટી ખાતે આવવાના છે. તમે જોઈ શકો છો કે કાર્યકર્તા અત્યારે હાલ તમામ લોકો રાહ જોઈ રહ્યા છે અને એક આશા સાથે રાહ જોઈ રહ્યા છે, કારણ કે જે પરિસ્થિતિ અત્યારે હાલ ત્રણ બેઠકોની છે, પાટણ, બનાસકાંઠા અને મહેસાણા, તેમના કહેવા પ્રમાણે મોદીના જે પ્રચારથી ઘણી અસર થઈ શકે છે. ખાસ તો પ્રધાનમંત્રી આવી રહ્યા છે, શું લાગી રહ્યું છે આ ત્રણ બેઠકોને લઈને, પ્રચારમાં કેવી અસર જોવા મળશે?
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે આવતા હોય ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતની ત્રણ બેઠકો, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ ત્રણેય બેઠકો આમ તો ભાજપ જીતવાની છે, પણ એમના આવવાથી કેટલું લીડ વધશે હવે એ ગણતરી અમારે કરવાની થાય. ચોક્કસ નરેન્દ્રભાઈના આવવાથી કાર્યક્રમમાં કાર્યક્રમમાં જોશ જુસ્સો આવે છે અને પ્રજાને પણ એમ થાય કે અમારા વડાપ્રધાન પાટણ સીટના, નરેન્દ્રભાઈનું ગામ પણ પાટણ સીટનું ગામ છે, ચોક્કસ અસર થશે. ત્રણે ત્રણ બેઠકો વધારે લીડથી અમે જીતીશું.
ખાસ તો પાટણના જે મુદ્દાઓ છે બેઠકને લઈને લોકોની નારાજગી ચોક્કસ છે, એવું કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ દ્વારા પાટણની બેઠક જીતી પણ શકાય છે. તો આવી પરિસ્થિતિમાં અત્યારે હાલ મોદી જયારે પ્રચાર કરવામાં આવે છે તો કેવી અસર જોવા મળશે?
મોદી સાહેબ આવે એટલે ચોક્કસ અસર થાય. પાટણના પ્રશ્નોની વાત કરું તો અત્યાર સુધીના ઇતિહાસમાં કાંસા ભીલડી લાઈન જોડવાની માગણી વર્ષોથી હતી. કોંગ્રેસના ઉમેદવાર જે છે એ પાંચ વર્ષ સંસદ સભ્ય હતા, એમણે કંઈ કરેલું નહોતું. જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા, આ ટૂંકા ગાળાની અંદર પાટણને કાંસા ભીલડી લાઈન જોડી, જેનાથી દિલ્હી અને મુંબઈ સુધીનો વાહન વ્યવહાર મળશે. એ ઉપરાંત પાટણ જિલ્લાના લોકોને ઘેર પાઇપલાઇનથી ગેસ આપવાનું કામ પણ એમણે કર્યું છે. પાટણને આજુબાજુના શહેરો સાથે ફોર લેન રોડથી જોડવાનું કામ કર્યું છે. પાટણ શહેરની સરસ્વતી નદી ઉપર નવો બ્રિજ મંજૂર કર્યો, એનું કામ પણ ચાલુ થયું. પ્રજા ખૂબ જ ખુશ છે. પાટણના પ્રશ્નો, વર્ષો જૂના પ્રશ્નોનો ઉકેલ આવ્યો છે.
અચ્છા, અલ્પેશ ઠાકોર જે પ્રકારે અત્યારે હાલ નારાજ જોવા મળી રહ્યા હતા કોંગ્રેસથી, આ સૌથી વધારે ઠાકોરની વસ્તુ જોવા મળે છે પાટણ અને બનાસકાંઠામાં, તો આ પરિસ્થિતિમાં અલ્પેશ ઠાકોરની કેવી અસર બીજેપીને થશે?
અલ્પેશ ઠાકોરની અસર હવે બિલકુલ રહી નથી, કારણ કે એના જે પોતાના ક્ષત્રિય ઠાકોર સેનાની અંદર ભાગલા પડી ગયા છે અને મોટા ભાગના લોકો વેર વિખેર થઈ ગયા છે. એટલે અલ્પેશ ઠાકોરની અસર બિલકુલ રહી નથી, બિલકુલ રહી નથી.
અચ્છા, મહિલા તરીકે તમને શું લાગે છે જ્યારે મોદી આવી રહ્યા છે, મહિલાઓ માટે અત્યારે હાલ જે સુરક્ષાને લઈને પ્રશ્નો છે, અનેક પ્રશ્નો છે, પાટણની જે પ્રજાને લઈને નારાજગી છે, બીજેપીને લઈને એવા અનેક પ્રશ્નો છે, ત્રણ બેઠકો ઉપર જે અસર જોવા મળશે, જ્યારે જેને લઈને અત્યારે પ્રધાનમંત્રીને ખુદ આવવું પડ્યું છે અહીંયા, તો શું કહેશો, કેટલી અસર જોવા મળશે?
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહિલા સશક્તિકરણનું તો એટલું બધું ઉમદા ઉદાહરણ આપ્યું છે. ખાલી કોંગ્રેસ વાળા તો વાતો જ કરે છે, પણ એમણે તો છ લોકસભામાં મહિલાઓને ઉમેદવાર તરીકે અત્યારે એપ્રુવ કરી છે અને એક પેટા ચૂંટણીમાં આશાબેન પટેલ એ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઊંઝાથી બી કરી છે. અને મહિલા સશક્તિકરણ માટે અને જે તમે કહો છો ને મહિલા સુરક્ષા માટે, તો એકસો એક્યાસી હેલ્પલાઇન છે. તમે ફોન કરો ને તરત એકસો આઠની જેમ પાંચ જ મિનિટમાં કોઈ બી મહિલાને કઈ બી તકલીફ પડે તો તમારી સામે હાજર ઊભી હોય છે.
તમારી બેઠકમાં રાષ્ટ્રવાદનો મુદ્દો મહત્વનો છે, કારણ કે પ્રશ્નો અનેક છે ખેડૂતોના, પાણીના, તો એ મહત્વ કેમ નથી હોતું?
ખેડૂતોના અને બધા જ પ્રશ્નોનું મહત્વ છે, કેમ કે આજ સુધીમાં કોંગ્રેસ વાળાએ તો ખાલી વાતો જ કરી છે, પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે તો ખેડૂતના દરેક દરેક ખેડૂતોને બે છ હજાર રૂપિયા એમને ખેડૂત ખાતેદારમાં જમા કરવાનું એમને વચન આપ્યું છે અને બે હપ્તા તો જમા થઈ ગયેલા છે ખેડૂતોને. આજ સુધીમાં આવું ઉમદા ઉદાહરણ અને આવું કોઈએ કામ કર્યું જ નથી.
કોંગ્રેસના આક્ષેપો છે પંદર લાખ આપવાની વાત પણ થઈ હતી જ્યારે બે હજાર ચૌદ.
એ એ સદંતર ખોટી વાત છે.
ભાજપના ચૂંટણી ઢંઢેરામાં ચૂંટણી ઢંઢેરામાં હતું જ નહીં.
કોઈ ચૂંટણી ઢંઢેરામાં કોઈ આવી વાત થઈ જ નથી અને ખોટા અને જૂઠા પ્રચારો કરી અને એ લોકો પબ્લિકના ગેરમાર્ગે દોરે છે.
તમારે અત્યારે હાલ ખાસ તો જે રોજગારીને લઈને પાટણમાં પ્રશ્નો હોય છે એનું નિરાકરણ હજુ સુધી નથી આવ્યું અને ખેડૂતોને સિંચાઈની, પાણીના અને ઘણા બધા પ્રશ્નો હોય છે.
રોજગારીના મુદ્દે અત્યાર સુધી પાટણનો વિકાસ આ કોંગ્રેસમાં કેન્દ્રની સરકારે કર્યો જ નહોતો. હવે રોજગારીની સાચા અર્થમાં ક્ષિતિજો જ ખુલી છે. મેં કહ્યું ને, કાંસા ભીલડી લાઈન જોડાય એટલે એના કારણે ઉદ્યોગો વિકસે, ઉદ્યોગો વિકસે એના કારણે રોજગારી ઊભી થાય. અને માત્ર સરકારી નોકરી એ જ રોજગારી નથી, બાકી પોતાના વ્યવસાયથી ઘણા લોકો રોજગારી મેળવી છે. સિંચાઈની બાબતમાં આપ વાત કરો છો ત્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા અને ટૂંકા જ ગાળામાં એક મહિનો પણ નથી થવા દીધો અને નર્મદા ડેમ ઉપર દરવાજા નાખવાની મંજૂરી આપી, જેના કારણે નર્મદા ડેમમાં પાણીની સમાવાની ક્ષમતા વધી અને એના કારણે સમગ્ર ઉત્તર ગુજરાતમાં અત્યારે પાણી મળી રહે છે. એટલે સિંચાઈનો પણ એમાં કોઈ પ્રશ્ન નથી. પાટણ શહેરને પણ નર્મદાનું પાણી પીવા માટે મળે છે, ફિલ્ટર થયેલું પાણી મળે છે. એટલે પાટણ શહેરમાં પણ અને પાટણની જિલ્લામાં પણ ક્યાંય સિંચાઈનો પ્રશ્ન હાલ જોવા મળતો નથી.
ખાસ તો જે આપણે આપણી સાથે જે જિલ્લા પંચાયતના તમામ જે હોદ્દેદારો અત્યારે હાલ ઉપસ્થિત હતી, તેઓ ફક્ત પ્રધાનમંત્રીને આવવાની અત્યારે હાલ રાહ જોઈ રહ્યા છે અને ત્રણ બેઠકો જે છે લોકસભાની, તેમના પ્રચાર બાદ એક અસરકારક અસર જોવા મળે તેવી આશા તેઓ વ્યક્ત કરી રહ્યા છે. જી.
જી, આભાર અનિતા અમારી સાથે જોડાવા માટે. તો પ્રધાનમંત્રી મોદી આજે પાટણમાં સભામાં સંબોધન કરશે ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળે છે.